મનસુખભાઈ આમ તો સિનિયર સાંસદ છે વડીલ છે અને એક જવાબદાર સાંસદ છે પોતે કોઈ પણ સ્ટેટમેન્ટ આપે એટલે એ પોતે એલફેલ વાતો મૂકે છે એમના પર જો કોઈ પુરાવા હોય કે ચૈતરભાઈ વસાવા એ કોઈ સાથે આવી બાબતોને ને લઈને બેઠક કરી છે કોઈની પાસે પૈસા લીધા છે તો એમની સરકાર છે એમના અધિકારીઓ છે અહિયાં તો જેટલા પણ કામો થાય છે તો ભાજપના લોકો જ કામ કરે છે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી ચેનલ ઉપર તો મિત્રો જાણો છો તેમ ગઈકાલે જે છે એ આમ આદમી પાર્ટીના નેતા એવા ચૈતરભાઈ વસાવાનું પોલીસે ધરપકડ કરી છે જે મીડિયામાં પણ જે છે એ ખૂબ જ ચર્ચા ચાલી રહી છે પરંતુ એના વચ્ચે સોશિયલ મીડિયાની અંદર ચૈતરભાઈ વસાવાનું એક રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થયો છે જે સાંભળીને મિત્રો તમે ચોંકી જવાના છો તો આવો સંભળાય કે આ રેકોર્ડિંગ ની અંદર ચૈતર વસાવે રિપોર્ટર સાથેની ચર્ચામાં ચર્ચા શું ખુલાસા કરે છે અને શું છે જે આ જે તેમની ગ્રેફતારી થઈ છે એના પાછળનું કારણ શાંતિથી થી સાંભળો રેકોર્ડિંગ એ પહેલા ચેનલ ઉપર નો વાચો તો ચેનલ ને હાલે સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પર દબાવી દેજો અને એક જવાબદાર સાંસદ છે પોતે કોઈ પણ સ્ટેટમેન્ટ આપે એટલે એ પોતે એલફેલ વાતો મૂકે છે એમના પર જો કોઈ પુરાવા હોય કે ચૈતરભાઈ વસાવા એ કોઈ સાથે આવી બાબતોને લઈને બેઠક કરી છે કોઈની પાસે પૈસા લીધા છે તો એમની સરકાર છે એમના અધિકારીઓ છે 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 તો તો જેટલા પણ કામો થાય ભાજપના લોકો જ કામ કરે એમ કાયદેસરનું મારા પર કરી લેવું જોઈએ બીજું હું ક્યાંય પણ બોલું છું હું પૂરા વગર નથી બોલતો મેં હીરા જોટવાની શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ અને ધરણ વિશે હું બોલ્યો ને ભરૂચમાં એફઆઈઆર થઈ ગઈ કેમ કેમ કે મારી પાસે પૂરતા પુરાવા છે નર્મદા માટે હું બોલ્યો છું નર્મદાના મારી પાસે પુરાવા છે હું મનસુખભાઈ હોય કે બીજા લોકો હું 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 કરે છે મારો સ્વભાવ એવો નથી સાથે વ્યક્તિગતમાં પડતો નથી એ તો મનસુખભાઈ થી લઈને બધાની કુંડળી મારી પાસે છે પણ હું સ્વાભાવિક પણ એમાં પડવા માંગતો નથી કેમ કેમ કે મારો ધ્યેય આદિવાસી ગરીબ લોકોને રોજગારી આપવા માટેની યોજના મનરેગા યોજના એમાં કૌભાંડ કરનારા લોકો હવે કોના આશીર્વાદ થી એટલે એમની સાથે પડવા માંગતો નથી પણ નર્મદા જિલ્લામાં જે ચારસો કરોડના કૌભાંડ થયા મનસુખભાઈ જાણી લેવું જોઈએ એ બાબતની અરજી આજે પણ તમે એસપી કચેરીમાં જઈને ભાઈ તપાસ કરી લે મનસુખભાઈ બે હજાર બાવીસ 2021 હાજર એકવીસ અને અરજી પણ ત્યાં પડેલી છે બધાની સહી સાથેની યાદી ત્યાં પડેલી છે તો મનસુખભાઈ અમે આટલો બધો વિરોધ કર્યો તો મનસુખભાઈ પણ મળ્યા હતા જે તે વખતે સરપંચ પરિષદ નર્મદા જિલ્લાનો આખું સરપંચ પરિષદ મનસુખભાઈને પણ મળ્યા હતા એમને પણ કીધું હતું પણ મનસુખભાઈ આ જલારામ એન્ટરપ્રાઇઝ ને લાવવા સૌથી મહત્વનો ફાળો પણ બજુભાઈ ખાબડ પછી હોય તો મનસુખભાઈ છે હા મનસુખભાઈ પૂછો તમે એમની કેરી કેવી લાગતી હતી એમનો પ્રસાદ કેવો લાગતો હતો મનસુખભાઈ જવાબ આપે અમે તો સ્થળ સ્થિતિ તારીખ હાથે જવાબ જણાવવા માટે તૈયાર છે એટલે મનસુખભાઈ શું બોલે છે એની સાથે અમારે કોઈ નિસ્બત નથી મનસુખભાઈ જો અમારી સાથે જાહેરમાં ડિબેટ કરવાની હોય તો અમને બોલાવે અમે પુરાવા સાથે આવવા તૈયાર છે અને સાંસદ છે એમની સામે મારે કઈ વ્યક્તિગત પડવું નથી સ્વાભાવિક છે અમે સામ સામે લડ્યા છે ને ડીડિયાપાડામાં એમને માત્ર અઠાવન હજાર મત મળ્યા છે મને એક લાખ ને અઢાર હજાર મત મળ્યા છે ઝગડિયામાં એ નેતા બરીને ફરે છે ત્યાં અમને છત્રીસ હજાર ની મારી લીડ હતી એક લાખ ને સાત હજાર મને મત મળ્યા છે મનસુખભાઈ ને વિનંતી કરો કે ભરૂચમાં જે કોબાણ થયું છે એની બાબતે પૂછો એમને જંબુસર આમોદ વાગરા

એ રાજપીપળામાં જે કાર્યક્રમમાં ગયા હતા એ કાર્યક્રમમાં એ પોતે સ્વીકાર પણ કરી રહ્યા છે કે અહીંયા આવે છે ભારતીય જનતા પાર્ટી અને બીટીપી નથી આવતા આમ આદમી પાર્ટી નથી આવતા લોકો આપણી ઉપર વિશ્વાસ કરે છે ને આપણા બનાવેલા રોડ પાંચ મહિના પણ નથી ટકતા સીસી રોડ પાંચ મહિના પણ નથી ટકતા એટલે શરમ આવવી જોઈએ એ સ્વીકાર કરી રહ્યા છે પણ એ એ સ્વીકાર નથી કરી રહ્યા કે એમના સમયમાં જે કામ થયા છે એ એ બધા જ એ બધા જ કામોમાં કૌભાંડો સામે આવી રહ્યા છે કોઈ પોતાની માને ડાકણ નથી કહેવાનું અમારી તો કોઈ એજન્સી નથી કે હું ક્યારે કોઈ કામ મારું હું ક્યારે કોઈ કામ કરતો નથી મનસુખભાઈ પોતે સાંસદ છે જાણે છે કોઈ પણ વિસ્તારમાં હું પડતો નથી મારી પોતાની એજન્સી પણ નથી અહિયાં તમામ કામગીરી ભાજપના નેતાઓ કરે છે એમના લોકો કરે છે અને કૌભાંડો થાય છે ત્યારે આવા અહીના સ્થાનિક નેતાઓ એમને છાવરે છે પણ જે લોકોના હકના પૈસા આવે એમને લોકોને ના મળે જે કામ માટેના પૈસા ના મળે એટલે હું તો સ્વાભાવિકપણે હું બોલું છું બોલવાનો છું તમે વિધાનસભાના પ્રશ્નો અને જિલ્લા સંકલન ના મારા પ્રશ્નોની યાદી મેળવી લેજો કોઈ પણ જાતના વ્યક્તિગત મારા પ્રશ્નો નહી હશે લોકહિતના જ પ્રશ્નો વિધાનસભામાં પણ મેં ઉઠાવ્યા છે લોકહિતના જ પ્રશ્નો મેં જિલ્લા સંકલનમાં પણ ઉઠાવ્યા છે મેં ક્યારે કયા વ્યક્તિએ શું કર્યું કોની કેટલી પ્રોપર્ટી છે કોને હું ખરીદી કરી એ મારો વિષય જ નથી એટલે મનસુખભાઈ એ ખરેખર સાંસદ તરીકે આટલા સિનિયર સાંસદ છે જવાબદારી પૂર્વક એમણે કેવું જોઈએ બાકી તો બસ મીડિયામાં છવાયેલા રહેવા માટે બોલ્યા કરવું હોય તો ચાલશે વાંધો ને બોલ્યા કરે અમે તો મહત્વની બાબતો હશે ત્યાં બોલીશું બાકી અમારે કોઈ મનસુખભાઈ સાથે લડાઈ નથી અમારી લડાઈ જે અહીંયા ભ્રષ્ટાચાર કરે છે લોકો સામે છે અને હું જયારે ભ્રષ્ટાચાર સામે બોલું છું મનસુખભાઈ યાદ હોવું જોઈએ હું મનરેગામાં કોભાંડ થયું એ બાબતને લઈને બોલ્યું તો મનસુખભાઈને પેટમાં શેનું તેલ રેડાય છે માટે કેમ ઉતરે છે કઈક તો સબન હશે એમને સ્ટેટમેન્ટ કેમ પ્રેસ કરી અને પ્રેસ કોન્ફરન્સ કરી તો કરી એના બે દિવસ પછી ભરૂચમાં એફઆઈઆર થઈ જાય છે એના માટે કેમ એ બોલતા નથી ભરૂચમાં એ લોકપ્રતિનિધિ નથી પોતે ત્યાંના સાંસદ છે આટલું બધું કૌભાંડ થયું એજન્સી આવીને આટલા વર્ષોથી કામ કરી ગઈ તો એમને ખબર નથી જયદરભાઈ એક સવાલ એ પણ થઈ રહ્યો છે મુરલીધર જલારામ પછી આ બચ્ચુભાઈ ખાબડના દીકરાઓની એજન્સી આ સિવાય કેટલી એજન્સીઓ છે કે જે હજુ કોભાંડમાં બહાર આવી શકે છે એના કોભાંડ બહાર આવી શકે છે ઘણી એજન્સીઓ છે હું તો કેમ છું બે હજાર અઢાર થી તપાસ શરૂ કરી દેવી જોઈએ અઢાર ઓગણીસ ઓગણીસ વીસ વીસ એકવીસ એકવીસ બાવીસ ને બાવીસ ત્રેવીસ આ પાંચ વર્ષ દરમિયાન ટ્રાઈબલ વિસ્તારનો એવો એક પણ જિલ્લો નહીં હશે જે આ મુરલીધરન જે શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ શ્રી રાજ કન્સ્ટ્રક્શન ભાજપના અને કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવેલા કૌભાંડો બાર નહીં હશે બધા જિલ્લાઓમાં આ પ્રકારના ખેલો થયા છે ભરૂચમાં માત્ર સાત કરોડ પેત્રીસ લાખ ગેરરીતિ નાણાકીય ની ગેરરીતિ નો ફરિયાદ થઈ છે હું માનતો જ નથી એક જ તાલુકામાં સિત્તેર સિત્તેર કરોડના પેમેન્ટ એમના નામે થયા છે સાત કરોડ ની ફરિયાદ થાય તો આપણે કઈ રીતના સ્વીકારવા અને ભરૂચના આટલા બધા તાલુકામાં એમણે કામ કર્યું છે એટલે આ તો ડર ના માર્યા અમારી પાસે પુરાવા છે એટલે ફટાફટ એમણે એફઆઈઆર કરાવી દીધી નર્મદામાં પણ અમે તમે જોજો હમણાં અઠવાડિયામાં એફઆઈઆર થઈ જશે આ લોકો કોણ ફરિયાદ આપે કોણ ફરિયાદ આપે એની રાહ જોઈને બેઠા છે અમે તો બે વર્ષ પહેલા ફરિયાદ આપી છે પણ કહેવાનો મતલબ એવો છે કે તમામ ટ્રાયબલ વિસ્તારોમાં તમે જે પણ કોન્ટ્રાક્ટ હોય અના સપ્લાય કરવાનો કોન્ટ્રાક્ટ હોય અહિયાં ભોજન બનાવવાના કોન્ટ્રાક્ટ હોય ગરીબ કલ્યાણ મેળા ના સાધનો સપ્લાય કરવાના કોન્ટ્રાક્ટ હોય સ્કૂલો માટે કોન્ટ્રાક્ટ હોય રોડ રસ્તા માટે ના કોન્ટ્રાક્ટ હોય તમામે તમામ કોન્ટ્રાક્ટ ભારતીય જનતા પાર્ટી ના લગતા વળગતાઓના છે અને એ લોકો દ્વારા જ નેતાઓના રહેમ નજર હેઠળ અધિકારીઓના મેળા થી જ આ કૌભાંડો થાય છે અને એમાં આદિવાસીઓ હક નું પોતાના કોડિયા નું છીનવાઈ જાય છે એટલે અમે ક્યાંય ચૂપ રહેવાના નથી અમારાથી જેટલા પ્રયાસો થશે Amén.